નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજની ચર્ચામાં આપણે ગુજરાતના એક ખાસ નિર્ણય વિશે વાત કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ માટેના એક્શન પ્લાનને મંજૂરી આપી છે. આ પ્લાનનો મુખ્ય ઉદ્દેશ છે ગુજરાતને એઆઈના ક્ષેત્રમાં આગળ લાવવાનો અને શાસન વધુ સ્માર્ટ અને અસરકારક બનાવવાનો. આરોગ્ય સંભાળ, શિક્ષણ, કૃષિ, ફિનટેક તથા અન્ય મિશન ક્રિટિકલ ક્ષેત્રોમાં એઆઈને રાજ્યવ્યાપી બનાવવા દસ સભ્યોની એક તજજ્ઞ એઆઈ ટાસ્ક ફોર્સની રચના પણ કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આજે આપણે ગુજરાત AI મિશન પર ચર્ચા કરવાના છીએ અને ચર્ચા માટે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત યુનિવર્સિટીના Advance Business Studies Head of Department અને પ્રોફેસર ડોક્ટર ગુરુદત્તા જપી.
નમસ્તે.
સર, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આ સાથે જ આપણી સાથે છે વિષય નિષ્ણાંત CA રૂષભ શાહ. સર, આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you.
દર્શક મિત્રો, આ વિષયને લગતા જો આપના કોઈ પ્રશ્નો હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા number zero seven nine two six eight five three eight one four અને two six eight five three eight one six પર આપ કોલ કરીને પૂછી શકો છો. સર, આપણે ચર્ચાની શરૂઆત કરીએ અને ગુરુદત્તા સર, સૌથી પહેલો સવાલ મારો આપને રહેશે કે એઆઈની જરૂરિયાત શા માટે ઉદ્ભવી, કેમ સરકાર આ એક્શન પ્લાન લઈને આવી છે?
તો આના કુલ ત્રણ કારણ છે. મૂળ તો આપણે થોડુંક છેલ્લા દસ પંદર વર્ષના ઇતિહાસ પાછળ જઈએ તો આ પહેલાં આપણે કોઈ ટ્રાન્સપોર્ટેશન માટે કંઈ બુક કરાવવું હતું તો આપણે સ્ટેશને જતા, બસ સ્ટેન્ડે જતા અથવા રિક્ષા સ્ટેન્ડે જતા.
જી
હવે આપણે જ્યાં બી ઊભા હોય ત્યાં બસ કે રિક્ષા આવી શકે છે, ખાસ કરીને ટેક્સી આવી શકે છે.
હમ
રેપિડો અને ઝોમેટો જેવી એપ છે. પહેલાં આપણે રેસ્ટોરન્ટનું બુકિંગ પણ જો કરવાનું હતું તો એડવાન્સમાં ખાવા માટે બુકિંગ કરતા. આજે ઝોમેટો અને વગેરે સ્વિગી જેવી ચેનલ્સ છે જેનાથી આપણે ડાયરેક્ટ ઘર બેઠા ખાવાનું મંગાવી શકીએ છીએ અને એવી ઘણી બધી ચેનલ્સ છે.
હમ જી
હવે આનાથી જાણવાનું શું છે કે હવે જમાનો જે આવ્યો છે એ પીએક્સનો આવ્યો છે, જેને પર્સનલાઇઝડ એક્સપિરિયન્સ કહે છે.
હમ હમ
એટલે પહેલાં જે ગ્રાહકો હતા એ જૂથમાં હોતા હતા, પણ હવે ગ્રાહક જે છે ઇન્ડિવિજ્યુઅલ થતો જાય છે.
હમ
એટલે એક કારણ છે પીએક્સનું. બીજું કારણ છે એફર્મરલાઇઝેશન. એટલે કે બકમિસ્ટરે ઓગણીસો ને ઓગણચાલીસમાં એક પુસ્તક લખ્યું હતું અને એમાં એમને એફર્મરલાઇઝેશનની વાત કરી હતી કે એવો સમય આવશે કે જેમાં વ્યક્તિ એટલે કે પ્રોડક્શન વધારે ને વધારે ઓછા સમયમાં કરવાની ફરજ પડશે.
જી હમ હમ
એટલે એક મુદ્દો એ હતો. અને ખાસ કરીને આપણને બધાને ખબર છે એક કહાવત કે જૂની કહાવત એવી હતી કે મોટી માછલી નાની માછલીને ખાય, પણ હવે આ ઝડપી માછલી ધીરી માછલીને ખાય, આવો એક નવો કન્સેપ્ટ આવ્યો છે.
ગળી જાય. હમ હમ
એટલે કે ઝડપ, સ્પીડ એ આવનારા સમયનો એક બહુ મોટો ફોકલ પોઈન્ટ બનવા જઈ રહ્યો છે અને એટલા માટે એઆઈની હવે જરૂર છે.
હમ જી હમ
એટલે આ મુખ્ય ત્રણ કારણ છે, એક પીએક્સ, એફર્મરલાઇઝેશન અને ફાસ્ટ ફિશ.
હમ જી
આ મારા મતે આ ત્રણ મુખ્ય કારણો છે.
જી રૂષભ સર, આ સવાલ હું આપને કરીશ કે આપના મત અનુસાર એઆઈની જરૂરિયાત કેમ ઉદ્ભવી?
જેવી રીતે આપણે આગળ વાત થઈ, સાહેબે કીધું કે ઓવરઓલ તમે હિસ્ટ્રી જુઓ, દરેક એક રિવોલ્યુશન જ આવતું આવ્યું છે.
હમ હમ
સૌથી પહેલાં એક ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન આવ્યું, એના પહેલાં વ્હીલ હતું, પછી તમે જોશો તો કોમ્પ્યુટર આવ્યા, પછી ઇન્ટરનેટ આવ્યું.
હમ હમ
સો તમે જોશો દરેક વસ્તુની જરૂરિયાત પ્રમાણે વસ્તુ એડવાન્સમેન્ટ થઈ રહી છે.
જી
સો એ લેવલે આપણે વિચાર કરીએ તો આ એઆઈ આજના જમાનાની એ જરૂરિયાત છે જે વસ્તુને ફાસ્ટ કરે છે.
હમ
તમે દરેક જણની કેપેબિલિટી, ઇન્ટેલિજન્સ ને બધું જોઈએ છે તો એ કોમ્પ્યુટર તમારી જોડે કોમ્પિટ કરી રહ્યું છે.
હમ હમ
આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ દરેકે દરેક ફિલ્ડમાં એ એની એન્ટ્રી લઈ રહ્યું છે.
જી
આપણે આજે વિચાર કરીએ તો જ્યારે કોમ્પ્યુટર આવ્યું ત્યારે લોકોને એમ હતું કે કોમ્પ્યુટર, ટાઈપરાઇટરથી કોમ્પ્યુટર પર જવામાં લોકોને ટાઈમ લાગશે, બટ એ કોમ્પ્યુટર જનરેશનથી પછી તમે ઇન્ટરનેટ પર આવ્યા.
હમ
ઇન્ટરનેટ આવ્યા ત્યારે બી ઘણા ખરા કન્ટ્રીઝમાં અને આપણે હતા લોકોને કે આજે ઇન્ટરનેટ તમારે ન્યૂઝપેપરને નહીં બંધ કરાવી શકે, પણ આજે જુઓ દરેકને પાસે ઇન્ટરનેટ છે.
જી
તો હવેનું એ જનરેશન અત્યારે એ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
હમ હમ
અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમે જોશો તો એ આજનું નથી, આજથી દસ વર્ષ પહેલાં આપણે જ્યારથી YouTube વાપરીએ છીએ, નેટફ્લિક્સ વાપરીએ છીએ, એ બધા પર તમને સ્માર્ટ ફિલ્ટરિંગ પ્રમાણે તમને ચોઇસ મળતી જાય છે.
હમ
એ બી એક જાતનું એઆઈ જ છે, but that was a very generic A I.
હમ હમ
આજે આજના જમાનામાં તમે જુઓ તો એ વસ્તુને કન્વર્ઝેશનલ ઇન્ટેલિજન્સ આવ્યું છે, જેનાથી તમે વાત કરી શકો છો.
જી હમ
So that is where the need કે આજે એ જરૂરિયાત છે. ગ્લોબલી દરેકે દરેક કન્ટ્રી જુઓ બહુ જ એડવાન્સ થઈ રહ્યા છે અને સો ગુડ ટુ નો કે આજે ગુજરાત ગવર્મેન્ટે બી એની
હમ માટે એક્શન પ્લાન તૈયાર કર્યો છે.
એક્શન પ્લાન લીધો, એ એપ્રુવ કર્યો છે.
હમ જી સર, હવે આ એઆઈ આવ્યું તો પ્રશ્ન એ થાય કે ઘણા લોકોને થતું હશે કે આ લોકોની રોજગારી જતી રહેશે, નોકરીઓ ખાઈ જશે, અને કેટલાક લોકો એવું માને છે કે આ એઆઈ સારું પણ છે, જેમ એક કોઈનના બે પાસા હોય, પોઝિટિવ નેગેટિવ, એ રીતે જ છે. તો આપ કઈ રીતે જુઓ છો કે આનાથી નોકરીઓની તક મળશે કે પછી નોકરીઓ છૂટી જશે?
આ આના માટે હું તમને બે વાત કહીશ.
હમ
પહેલી તે ઔદ્યોગિક ક્રાંતિ, જ્યારે પ્રથમ ઔદ્યોગિક ક્રાંતિ આવી હતી, મેકેનાઇઝેશન જ્યારે એમાં થયું હતું, આ અઢારમી સદીની વાત છે, ત્યારે પણ લોકો એવું કહેતા મેકેનાઇઝેશન આવ્યા પછી કે હવે અનએમ્પ્લોયમેન્ટ આવશે, પણ મેકેનાઇઝેશને એમ્પ્લોયમેન્ટ વધારે તકો આપી.
હમ જી હમ હમ
અને ત્યારબાદ જે ઇલેક્ટ્રિકલ પાવર ને એનર્જી, જે સેકન્ડ જનરેશન ઓફ ઔદ્યોગિક ક્રાંતિ આપણે કહીએ છીએ, એ વખતે પણ લોકો એવું કહેતા હતા કે આના કારણે અનએમ્પ્લોયમેન્ટ આવશે.
જી
અને ત્રીજું જે ઔદ્યોગિક ક્રાંતિ આવી, જે કમ્પ્યુટર આપણે બધાએ જોયું, કમ્પ્યુટર આવ્યા હતા, અને ત્યારે સૌ કોઈ એવું કહેતા હતા કે કમ્પ્યુટરના કારણે હવે અનએમ્પ્લોયમેન્ટ એટલે કે બેકારી આવશે.
હમ હમ
પણ આપ આપણે સૌએ જોયું કે કમ્પ્યુટરે સૌથી વધારે જોબ્સ આપી અને હાલમાં એ એવું એક ક્ષેત્ર છે જ્યાં સૌથી વધારે નોકરીની તકો ઊભી થયેલી છે.
જી.
એટલે એ ખૂબ જ ખોટી માન્યતા છે કે એઆઈના કારણે નોકરીઓ જશે.
હમ હમ
હા, હું તમને એક ઉદાહરણ આપવા માંગીશ કે કોડક કેમેરા કરીને એક કંપની હતી.
હમ હમ
એ કોડક કેમેરાએ બહુ બધા કર્મચારીઓને છૂટા કર્યા અને પછી જઈને બંધ થઈ ગઈ કંપની પોતે.
હમ
એ જ રીતે નોકિયા મોબાઈલ, આપ સૌ જાણો છો કે નોકિયા એક સર્વોપરી કંપની હતી, પણ એ પણ સ્લોલી ગ્રેજ્યુઅલી બંધ થઈ ગઈ.
હા. હમ બંધ થઈ ગયું. હમ
પણ એનું એક જ કારણ હતું કે સમય જતાં એ પોતાની જાતને અપગ્રેડ ના કરી શક્યા.
હમ
એટલે એ જ લોકોને તકલીફ આવે છે જે પોતાની ટેકનોલોજીને અપગ્રેડ નથી કરતા અથવા તો પોતાના જ્ઞાનને અપગ્રેડ નથી કરતા.
હમ
એટલે એઆઈનો મુખ્ય પ્રોબ્લેમ એક જ છે, જો તમે એઆઈના કન્સેપ્ટ્સ વિશે નહીં સમજો અને એને શીખશો નહીં તો બેકારી ચોક્કસ આવશે.
હમ જી, આપે ખૂબ સરસ વાત કરી સર. માણસ હોય તો એને બી અપગ્રેડ તો થવું જ પડે છે, નહીંતર એની પછાતમાં ગણતરી થતાં વાર નથી લાગતી.
થવું જ પડે. જી.
રૂષભ સર, હવે મારો સવાલ આપને છે કે જે આ સર ગુજરાત સરકારે એક્શન પ્લાન તૈયાર કર્યો છે એઆઈ ટેકનોલોજીને લઈને, તો એની ઉદ્યોગ જગત પર આપ કેવી અસર જોઈ રહ્યા છો?
આ એઆઈની ઓવરઓલ જે માર્કેટમાં જે લોકો કહેતા હોય છે કે આની નેગેટિવ ઇમ્પેક્ટ ઘણી વધારે છે, ઘણી ખરી જોબ જતી રહેશે, પણ રિયાલિટી ઊંધી છે.
હમ હમ હમ
આજે તમે ગ્લોબલ લેવલે જુઓ, ખાલી ભારત કે ગુજરાત તરફ નથી વાત કરી રહ્યા, હ્યુમન માણસ, માનવ <coughs> જે છે એને એક પ્રોબ્લેમ હંમેશા રહ્યો છે, એ અપસ્કિલિંગનો.
હમ હમ હમ
આપણે જે રીતે વાત થઈ એવી રીતે જો તમે અપસ્કિલ નહીં કરો તો this is going to be a threat. આ તમને એ પ્રોબ્લેમ કરેક્ટ થવાનું છે.
હમ
પણ આજે અમે જ્યારે એઆઈના જોડે અમે કામ કરતા હોઈએ છીએ, ટેકનોલોજીમાં કામ કરીએ છીએ, તો અમને એ વસ્તુ દેખાઈ રહી છે કે તમારું કામ ઘણું દસ ગણું ફાસ્ટ થઈ શકે છે.
જી. હમ
પણ એના માટે તમારે પોતે એનું જ્ઞાન લેવું જરૂરી છે, અપસ્કિલ કરવું જરૂરી છે.
હમ
અને રહી વાત આજે ઉદ્યોગ જગતની, તો હું તમને આજનું જ ઉદાહરણ આપું સવારનું કે યુએસમાં અત્યારે એઆઈના લીધે સૌથી વધારે ડિમાન્ડ છે પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયનની, કારણ કે એ બધી જોબ કશે જવાની નથી અને એ લોકો જોઈશે.
હમ અચ્છા. હમ નથી, હા.
પણ જે બાકીના ઉપરના લેવલો છે, એટલે જ્યારે વ્હાઇટ કોલર જોબ્સ કહો છો, એ લોકોએ ઉપર જ્ઞાન લઈને આગળ વધવું જ પડશે. જ્યારે બ્લુ કોલર છે એ જોબ્સ નથી જવાની.
હમ
બટ અત્યારે જે ડર છે કે આપણે શું કરીશું શું કરીશું, આ એક મિથ છે. આ આ આ લોકોને એવું છે કે આનાથી આપણી જોબ જતી રહેશે, આપણને કોઈ કામ નહીં આપે, પણ રિયાલિટી એ નથી.
હમ હમ
આનાથી તમારું કામ ઘણું સરળ બની ગયું છે. કોના માટે આ તકલીફકારક છે કે જે વસ્તુ એ રિપીટેટિવ મોડ પર કરી રહ્યા છે, એકની એક જ વસ્તુ છ સાત આઠ કલાક કરી રહ્યા છે, એ વસ્તુ તમારે સિમ્પ્લિફાય કરીને ત્રીસ મિનિટમાં થઈ શકે છે કે તો એક કલાકમાં થઈ શકે છે.
જી. હમ હમ હમ
એટલે અપસ્કિલ કરવાથી દરેક ઉદ્યોગમાં, કોઈ બી તમે લઈ લો, એજ્યુકેશન, ફિનટેક, ફાર્મા, ગવર્મેન્ટ, દરેક દરેક સેગમેન્ટ છે કે દરેક સેક્ટરને છે આનો એક બેનિફિટ લઈ શકશે.
જી.
અને આજના જમાનામાં એવું છે કે ઉદ્યોગને હવે હું આ ઘણીવાર કહું છું કે આ જે ઓપોર્ચ્યુનિટી છે આપણી પાસે, આ બે કે ત્રણ વર્ષની એક આર્બિટ્રાજ કહેવાય કે આ બે કે ત્રણ વર્ષ માટેનું છે, એ એક ઓપોર્ચ્યુનિટી છે.
હમ હમ
બે કે ત્રણ વર્ષ પછી આ જનરલ થઈ ગયું હશે.
હમ
ઇન્ટરનેટમાં બી એવું થયું હતું, જ્યારે આવ્યું હતું ત્યારે બધા લોકો જોડે નહોતું. મોબાઈલ, આજે મોબાઈલમાં જ્યારે મોબાઈલ કોલિંગ ચાલુ થયું ત્યારે મને યાદ છે બત્રીસ રૂપિયા પર મિનિટનું ઇન્કમિંગ હતું અને સોળ રૂપિયા આઉટગોઈંગ હતું, અને અત્યારે તમે જુઓ એટલે આ બે કે ત્રણ વર્ષનું એક આર્બિટ્રાજ ઓપોર્ચ્યુનિટી છે જે ઉદ્યોગો અને બહુ સારી રીતે એક્સેપ્ટ કરી નાખશે અને એમ્બ્રેસ કરી નાખશે પોતાના ઓપરેશન્સમાં, એ લોકો આમાં બહુ ફટાફટ બેનિફિટ લઈ જવાના છે.
હમ હમ જી જી સર, આપણે આ મુદ્દા પર આગળ પણ ચર્ચા ચાલુ રાખીશું, પણ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો.
भूखे इंसान की भूख मिटाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है मेरे पास।
फलाहार से व्रत सफल हो। पांच तारा।
નાણાકીય સમાવેશન એટલે એક પ્રયાસ જે નાગરિકોના પરિવારને આપે છે નાણાકીય સુરક્ષા. એક બાંહેધરી જે નાગરિકોના પરિવાર માટે બને છે કવચ. એક ખાતરી જે નાગરિકોને ઘડપણમાં પણ આપશે સ્વમાનભેર જીવવાનો અવસર અને સુનિશ્ચિત કરશે કે તેમનું વૃદ્ધાવસ્થાનું જીવન આર્થિક સુરક્ષા અને ગૌરવ સાથે પસાર થાય. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શરૂ થયું છે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન. ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં કાર્યરત તમામ બેંકોના સામૂહિક પ્રયાસો દ્વારા ચૌદ હજાર છસો દસ ગ્રામ પંચાયતોને આવરી લઈને આર્થિક અને સામાજિક સુરક્ષા યોજનાઓમાં પાત્રતા ધરાવતા પ્રત્યેક લાભાર્થી સુધી પહોંચાડવાનું છે લક્ષ્ય. વધુ માહિતી માટે બેંક શાખા, બેંક મિત્ર કે ગ્રામ કોમ્પ્યુટર સાહસિકનો સંપર્ક કરો અને બચત ખાતું ખોલાવો અને હા, વારસદારોની નોંધણી અવશ્ય કરાવજો. આને જ તો કહેવાય વિકસિત ભારત, વિકસિત ગુજરાત, જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ગુજરાત AI મિશન પર ચર્ચા કરી રહ્યા છીએ. સર, ગુરુદત્ત સર, મારો સવાલ હવે આપને છે કે આ એઆઈ ટેકનોલોજીની આપણે વાત કરી કે હજુ હજુ એનું એડવાન્સ લેવલ થશે ત્યારે એનાથી ભવિષ્યમાં કેવી નોકરીઓ લોકોને મળી શકે છે, કેવી નોકરીઓનું સર્જન થઈ શકે છે?
તો નોકરીઓ બેઝિકલી સાહેબે પણ વાત કરી કે વ્હાઇટ કોલર જોબ અને બ્લુ કોલર જોબ.
હમ હમ
હવે વ્હાઇટ કોલર જોબ એ બેઝિકલી ડિસિઝન, નિર્ણય શક્તિ લેવાની એક પ્રકારની જોબ છે અને બ્લુ કોલર જોબ જ્યાં રિપીટેટિવ એલિમેન્ટ હોય એ બધી બ્લુ કોલર જોબ્સ કહેવાય.
હમ
એટલે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિ પ્રથમ, દ્વિતીય અને તૃતીય, આ ત્રણ ઔદ્યોગિક ક્રાંતિ આવી ત્યારે એમને પુષ્કળ પ્રમાણમાં વ્હાઇટ કોલર જોબ અને બ્લુ કોલર જોબ્સ આપી.
જી
પણ હવે જે ચોથી જનરેશન છે ઔદ્યોગિક ક્રાંતિની, એમાં વ્હાઇટ કોલર ને બ્લુ કોલરનું કોઈ સ્થાન નથી.
હમ
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે ફિનટેક ટેકનોલોજીની જે વાત કરી છે અને એમાં કેટલી બધી રોજગારી ઊભી થઈ છે.
હમ
આપ જોશો તો આજે ડિજિટલ બેન્કિંગ આપણે આખા ગ્લોબલ, આખા વર્લ્ડમાં we are the leaders.
Yes.
ઘણી બધી કન્ટ્રી આપણી પાસે આવીને શીખે છે કે ડિજિટલ બેન્કિંગમાં આપણે શું કરીએ છીએ.
હમ હમ
કહેવાનો મતલબ એ છે કે આવનારો સમય એ ગ્રીન કોલર જોબ અને ગ્રે કોલર જોબ્સનો છે.
હમ
આપ સૌ જાણો છો કે ગ્રે કોલર જોબ્સ, જેને આપણે ગીગ વર્કર્સ કહીએ છીએ, ખાસ કરીને જે ઝોમેટો અને એ બધી ટેમ્પરરી જે વહન કરે છે એ બધા ગીગ વર્કર્સ કહેવાય છે અને ગ્રે કોલર જોબ્સમાં આવે છે.
હમ જી હમ હમ
પણ સૌથી અગત્યની છે ગ્રીન કોલર જોબ, જેમાં કોઈ પણ બ્રાન્ચમાં ટેકનોલોજીનો સમન્વય થાય છે.
હમ હમ
ફોર એક્ઝામ્પલ, ફાઇનાન્સ મેનેજમેન્ટ પહેલાં હતું, હવે ફિનટેક આવી ગયું.
હમ હમ
પહેલાં માર્કેટિંગ હતું, હવે ડિજિટલ માર્કેટિંગ આવી ગયું.
હમ
એટલે તમામ જે પહેલાં જનરેશનના જોબ હતા, જેને આપણે વ્હાઇટ કોલર, બ્લુ કોલર કહેતા હતા, એ બધા હવે ટેકનોલોજી એનેબલ્ડ થઈને ગ્રીન કોલર બની ગયા.
હમ હમ
એટલે હવે ગ્રીન કોલરનો જમાનો છે, જેમાં દરેક વિષયમાં ટેકનોલોજી એ સૌથી અગત્યનો ભાગ ભજવશે.
હમ જી સર, રૂષભ સર, આપને મારો સવાલ છે કે આજે ગુજરાત સરકારની પોલિસી છે એ સ્ટાર્ટઅપ્સ માટે કેટલી અસરકારક નીવડી શકે છે?
તમે જુઓ તો આજે ગુજરાત સરકારની આ પોલિસી છે, જે તમે ડિટેલમાં જુઓ કે ડેટા ઇન્ટરઓપરેબિલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ સ્ટાર્ટઅપ્સ માટે બહુ જ welcome move છે.
હમ હમ
કારણ કે આજે અહીંયાના સ્ટાર્ટઅપ્સને દરેક, મેં કીધું, દરેક સેક્ટર, દરેક સેગમેન્ટ, દરેક ઉદ્યોગોને એઆઈ એમને પોતાને એમ્બ્રેસ કરવું છે. પણ જસ્ટ because આપણે અમદાવાદમાં, ગુજરાતમાં જ્યારે આ ટેકનોલોજીનો કે મોટું પેનિટ્રેશન નહોતું, ત્યારે એ લોકોને આપણે યુએસ છે કે બીજી કન્ટ્રીઝમાં પાસે આપણે જવું પડતું હતું. પણ આ તમારે જે ગવર્મેન્ટે નિર્ણય લીધો છે, જેનાથી ઘણા સ્ટાર્ટઅપ્સ એને ઘણો સારો બેનિફિટ લઈ શકશે.
હમ જી હમ
જેનું સિમ્પલ એક ઉદાહરણ છે કે ડેટા સેન્ટર. આપણે ડેટા સેન્ટર કે આપણે આટલો બધો ડેટા અત્યારે થઈ રહ્યો છે, તો એ સ્ટોર ક્યાં થાય?
હમ હમ
તો ડેટા સેન્ટરથી માંડીને દરેકે દરેક વસ્તુ જે આપણે યુએસ કે કોઈ બીજી કન્ટ્રી પર અફેક્ટ કરી રહ્યા છે કે ત્યાં આપણે ડિપેન્ડ કરી રહ્યા છે, એનાથી આ દરેક સ્ટાર્ટઅપને બેનિફિટ લઈને એ લોકો બી એનો બેનિફિટ લઈ શકશે.
હમ જી
એટલે સ્ટાર્ટઅપ માટે જણાવીએ અને સ્ટાર્ટઅપ માટે જોઈએ તો એ લોકોનું ઘણું ખરું કામ સિમ્પલ થઈ રહ્યું છે, ફટાફટ થઈ રહ્યું છે.
હમ હમ હમ
અને બધા સ્ટાર્ટઅપ્સ આજકાલ અમે સ્ટાર્ટઅપ જોડે બી જ્યારે આપણે વાત કરીએ છીએ, જણાવતા હોઈએ છીએ, તો એ લોકોએ બહુ ફટાફટ અને એમ્બ્રેસ કરી રહ્યું છે, કારણ કે એ સ્ટાર્ટઅપ્સનો મેઇન બેઝ છે ટેકનોલોજીનો અને એઆઈ એમના માટે ઘણા છે.
હમ
અને ઘણું સરપ્રાઇઝિંગ લાગશે, પણ અમદાવાદ ખાતે કે ગુજરાત ખાતે તમારે એઆઈ બેઝ એટલા બધા સ્ટાર્ટઅપ્સ છે કે જેની જોડે અમે વાત કરીએ છીએ ત્યારે અમને ખ્યાલ આવે છે કે આ એટલા સારા સ્ટાર્ટઅપ છે કે જે ફોરેનની સારી સારી કંપની જોડે કોમ્પિટ કરી શકે.
હમ અચ્છા.
તો આ જે ગવર્મેન્ટનો જે નિર્ણય છે, આમાં તમારું એક level playing field global company સાથે આવી શકવાનું છે.
હમ
તમે કોઈ બી એક સારી કંપની જુઓ કે જે એઆઈમાં કામ કરતી હોય, તો હવે આનાથી તમને એક બહુ મોટો એક લીપ ઓફ ફેથ મળશે, જેનાથી એ આપણી કંપનીઝ કે ગુજરાતની કહો, એ લોકો સીધી ગ્લોબલ લેવલ પર કોમ્પિટ કરી શકશે.
હમ જી સર, આપણે આ ચર્ચા આગળ પણ ચાલુ રાખીશું, પણ ફરી એકવાર સમય થઈ ગયો છે વિરામ લેવાનો.
व्रत कर पत्नी धर्म निभाना, ईश्वर मार्ग पे खुद को ले जाना, यही है मेरा उपवास। पांच तारा है मेरे।
शुद्ध, सात्विक और प्रोटीनता से भरपूर पांच तारा।
વિરામ બાદ પુનઃ સ્વાગત છે. આપણે ગુજરાત AI મિશન પર ચર્ચા કરી રહ્યા છીએ અને આપણી સાથે છે ડૉક્ટર ગુરુદત્ત અને CA રૂષભ શાહ. ગુરુદત્ત સર, હવે મારો પ્રશ્ન આપને છે કે આપણે એઆઈનું આજકાલ જોઈએ છે કે નાના બાળકો હોય પોતાનું હોમવર્ક કરવામાં કે કોઈ અસાઇનમેન્ટ પૂરું કરવામાં, જેમ કે કોલેજના વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ પૂરું કરવામાં એઆઈનો ઉપયોગ કરે છે, પ્રોમ્પ્ટ્સ નાખશે અને જે પણ જોઈતું હશે એ મેળવી લેશે. તો શું એઆઈ શિક્ષકનું સ્થાન લઈ શકશે?
આ જ્યારે ઓગણીસો ને અઠ્ઠાણું, મને એક્ઝેક્ટ ડેટ યાદ છે, ચોથી સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ ગૂગલ એ સર્ચ એન્જિન આવ્યું હતું, ફાઉન્ડ થયું હતું, અને એ પહેલાં અઢાર સર્ચ એન્જિન આવી ગયા હતા જે ઓગણીસો એકાણું અને ક્રમશઃ લોન્ચ થતા જતા હતા.
હમ હમ હમ
અને એ સર્ચ એન્જિનના સમયગાળામાં પણ લોકો એવું કહેતા કે હવે ગૂગલ આવ્યું છે તો શિક્ષકની શું જરૂર છે, અને એના કારણે ઘણી બધી પુસ્તકો પણ આના પર લખાવી કે હવે આપણને શિક્ષકની જરૂર નથી, કારણ કે વાય, એનું ટાઇટલ કંઈક આવું હતું કે why we need teachers when we have a Google.
હમ હમ અચ્છા.
અને આના પર ખૂબ જ પુસ્તકો લખાઈ પણ છે.
હમ
પણ આજની તારીખમાં ગૂગલ આપ જોશો તો રિસર્ચમાં તેમજ ટીચિંગ લર્નિંગમાં એનો મેક્સિમમ ઉપયોગ થાય છે અને બહોળો એના સ્ત્રોત વ્યાપક પ્રમાણમાં મળી રહે છે.
હમ હમ
એટલે એ જ રીતે એઆઈનું પણ છે.
હમ
હવે ગૂગલ જ્યારે આવ્યું હતું ત્યારે પણ એક વર્ડ હતો જેને આપણે એથિક્સ કહીએ છીએ, એથિકલ યુઝ, અને એ જ શબ્દ અહીંયા પણ છે, એઆઈમાં પણ એથિકલ યુઝ.
હમ હમ હમ
એટલે જ્યારે પણ શિક્ષક હોય કે વિદ્યાર્થીઓ હોય, એ ભણતા હોય ત્યારે એનો એથિકલ યુઝ કરવાનો છે. અને એના માટે એક શબ્દ પણ હું ખાસ કહું છું કે સપ્લિમેન્ટરી અને કોમ્પ્લિમેન્ટરી, એટલે પૂરક, શિક્ષકના પૂરક તરીકે એ કામ કરશે, પણ શિક્ષક તરીકે એઆઈ ક્યારે કામ નહીં કરી શકે.
હમ હમ નહીં કરી શકે.
એટલે એઆઈનો ઉપયોગ પૂરક, સપ્લિમેન્ટરી અથવા કોમ્પ્લિમેન્ટરી એલિમેન્ટ તરીકે કરવાનો છે.
તો સર, આમાં પ્રશ્ન તો એ જ રહ્યો કે બાળકો જે યુઝ કરતા હોય છે એને કઈ રીતે રોકી શકાય અથવા તો એમને તદ્દન એ જ દિશામાં ના જઈને પોતાની રચનાત્મકતા વિકસાવે એ દિશામાં કઈ રીતે વાળી શકાય? એઆઈનો પણ એ ઉપયોગ કરે, ના નથી પાડતા, પણ કઈ રીતે બંનેને બેલેન્સ કરી શકાય?
એટલે પહેલાંના જમાનામાં એવું હતું કે ટીચર્સ અને સ્ટુડન્ટ્સ એ બે જ હતા, અને આ જે આજના બાળકો છે એ બધા ડિજિટલ નેટિવ્સ છે, જ્યારે આપણે બધા ડિજિટલ ઇમિગ્રાન્ટ છે.
હમ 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 હમ
એટલે we are not born with the technology, પણ હાલની જે જનરેશન છે એ બોર્ન વિથ ટેકનોલોજી છે.
ટેકનોલોજી. હમ
એટલે પહેલાંના સમયમાં ટીચર પોતે મોનોપોલી હતો, એ સેજ ઓન the stage હતો, એ જે બોલે એ જ ફાઇનલ ગણાતું, પણ હવે હવેના સમયમાં ટીચર એટલે કે શિક્ષક અને વિદ્યાર્થીઓ બંને ભેગા મળીને લર્નિંગ પ્રોસેસને પૂરી કરવાની છે.
હમ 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 હમ
એટલે એની સાથે સાથે એથિક્સની સાથે સાથે ક્રિએટિવિટી, ક્રિટિકલ થિંકિંગ અને સેલ્ફ રિફ્લેક્સિવ સ્કિલ્સ, આ ત્રણેય સ્કિલ્સ પણ એ લોકોએ શીખવાની રહેશે.
હમ હમ જી સર, આપે ખૂબ સરસ વાત કહી. ઋષભ સર, હવે આપની પાસે આવીશ તો આ એઆઈ એક્શન પ્લાન છે એનાથી એમએસએમઈ સેક્ટરને કેટલો ફાયદો થશે?
એમએસએમઈ સેક્ટરની વાત કરીએ તો આજે એમએસએમઈ સેક્ટર આપણા ઇન્ડિયાના જે ગોલ છે વિકસિત ભારતનો, પછી વિકસિત ગુજરાતનો, એમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ ફોર્સ છે. એમએસએમઈના થકી જ આપણે આગળ જવાનું છે. હવે એમએસએમઈ આજના જે છે ઇન્ડિયા લેવલે જે એમએસએમઈની છે, એમને એ મોટું પેનેટ્રેશન કરીને ગ્રો કરવું છે, તેમાં ટેકનોલોજીનો બહુ મોટો ફાળો રહ્યો છે.
હમ હમ જી.
તમે જુઓ કે મશીનરીનું ઓટોમેશનથી માંડીને દરેકે દરેક વસ્તુમાં એ લોકો ઓલવેઝ નવી નવી ઇનિશિયેટિવ લઈ રહ્યા છે.
હમ હમ
એમએસએમઈ સેગમેન્ટ જ્યારે આપણે ભારત પાંચ ટ્રિલિયન ઇકોનોમી તરફ જઈ રહ્યું છે, તો એમાં એમએસએમઈનો બહુ મોટો ગાળો લેવાનો છે.
હમ
અને આ વસ્તુ એ વસ્તુને આપણું એઆઈનું મિશન છે is going to help the M S M E segment.
hmm
એટલે એમએસએમઈને જે પુશ જોઈએ છે કે જે હેલ્પ જોઈએ છે કે જે આ વસ્તુની સ્પીડ વધારી શકે એ છે.
હમ હમ હમ
અને હું જ્યારે કે જેનરેટિવ એઆઈ કે જે અત્યારે આપણે કહીએ છીએ કે જે આપણે કન્વર્ઝેશનલ મોડ પર છે, આના પછીનો ફેઝ આવવાનો છે ફિઝિકલ એઆઈ, જે રોબોટ થ્રુ થવાનું છે.
જી. હમ હમ
કદાચ આજે આપણી બાજુ હજુ એ વાર છે ભારતમાં કે ગુજરાતમાં આવવાનું, પણ physical A I is probably going to be the future, કે આજે મશીનરી છે, રોબોટ્સ, રોબોટ થ્રુ એઆઈ કરવાનું છે, તો જેનાથી ઘણું ખરું કામ આપણા ત્યાં એમએસએમઈનું થવાનું છે.
હમ હમ
તમે મેન્યુફેક્ચરિંગ લઈ લો કે સર્વિસ લઈ લો કે કોઈ બી ઇન્ડસ્ટ્રીને, તો એના માટે આ એક બહુ મોટી ટેન એક્સની લીપ છે કે જે વસ્તુ એ આજે કદાચ દસ કલાકમાં કરી શકતા હતા એ હવે એક કલાકમાં કરશે.
જી. હમ હમ
આનાથી બીજું કશું જ નહીં થાય. જે સૌથી ઇમિડિયેટ જે ફાયદો છે એ તમને સ્પીડનો છે.
જી. હમ
અને આપણે સાહેબે પહેલાં કીધું એ રીતે, એટલે અમે જનરલી કહેતા હોઈએ છીએ કે speed is the ultimate moat.
હમ
હવેનો જમાનો એ છે કે જે સ્પીડીલી કામ કરશે એ જ સર્વાઈવ કરશે.
હમ
અને કોઇન્સિડન્ટલી ગઈકાલે જ મેટાના માર્ક ઝકરબર્ગે બી આ જ કીધું હતું કે સુપર ઇન્ટેલિજન્સ, એમનું આખું વિઝન કર્યું કે એમને તો એક લેવલ આગળ જાય છે કે એમને સુપર ઇન્ટેલિજન્સ દરેક માણસના આપવું છે.
હમ
તમે આજે જુઓ કે આજે હું, તમે ને ઘણા બધા બધા લગભગ વોટ્સએપ બધા વાપરતા થઈ ગયા, ઇરરિસ્પેક્ટિવ ઓફ the એજ.
જી.
આજે નાનો દસ વર્ષનું બાળક બી વાપરે છે, નેવું વર્ષના વૃદ્ધ બી વાપરી રહ્યું છે.
જી.
આ જ વસ્તુ હવે એમએસએમઈમાં થશે.
હમ
એઆઈનો યુઝ એવરી લેવલે જવાનો છે આવતા બે કે ત્રણ વર્ષમાં.
હમ
કદાચ પહેલાંના જનરેશનમાં કે કોમ્પ્યુટર જનરેશન કે કોમ્પ્યુટર રિવોલ્યુશન કે ઇન્ટરનેટ રિવોલ્યુશનને દસ કે બાર વર્ષ લાગ્યા હતા, પણ મારા મતે આ જે રિવોલ્યુશન છે આ બેથી ત્રણ વર્ષમાં જ આટલું ફટાફટ થવાનું છે.
હમ જી. જી સર, આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, અમૃતલાલ બનાસકાંઠાથી જોડાયા છે. જી અમૃતભાઈ, આપનો સવાલ પૂછશો.
હા, નમસ્કાર મેડમ.
જી.
મારે સાહેબ જોડે એ જાણવું છે કે અત્યારની ડિજિટલ ઇન્ડિયામાં આપણે જે સક્ષમ રીતે ગવર્મેન્ટ આપણને કામ કરી રહી છે, એની સાથે સાથે આ એઆઈ નવું વર્ઝન છે, બરાબર? તો નવા વર્ઝનની અંદર અને આ વર્ઝનમાં શું કોમ્પ્રોમાઇઝ કરી શકીએ સાહેબ?
હમ
શું જાણી શકીએ નવું એમ?
જી જી સર, આપ બંનેમાંથી.
હું થોડુંક એ કહેવા માંગીશ કે હવે છે ને આપણે ટ્રાન્સફોર્મેશન એરામાં રહીએ છીએ. ટ્રાન્સફોર્મેશન એરા એટલે ડિસરપ્શન કહી શકાય, જેમાં અવારનવાર ચેન્જીસ આવતા રહેશે અને ચેન્જીસ એટલા બધા ફાસ્ટ આવશે કે આપણે એવું ના કહી શકીએ કે આજે કંઈક ટેકનોલોજી છે તો એ આવનારા બે પાંચ વર્ષ હજુ એ જ ટેકનોલોજી રહેશે.
હમ હમ
એટલે ટેકનોલોજી નિરંતર બદલાતી રહેશે અને એનો સમયગાળો પહેલાં એવું હતું પાંચ પાંચ વર્ષે ટેકનોલોજી બદલાતી હતી, પણ આવનારા સમયમાં એવું પણ થશે કે દર મહિને ટેકનોલોજી બદલાશે.
હમ
એટલે જ્યારે પણ કેન્દ્ર સરકાર દ્વારા અથવા રાજ્ય સરકારશ્રી દ્વારા કોઈ પણ પ્રકારની આવી ડિજિટલ ઇન્ડિયા કે કોઈ બી હોય, પણ એમાં અપડેટ તો કરવાનું જ રહેશે.
હમ
એટલે એની સાથે સાથે આપણે પણ પોતાની જાતને અપડેટ કરવાની રહેશે.
જી
હું એક વસ્તુ ખાલી અમે એડ કરીશ કે જ્યારે તમારા બિઝનેસમાં જ્યારે ડિજિટલ મુવમેન્ટ આવી ત્યારે ડિજિટલી આપણને કર્યા તો તમારો બિઝનેસ જે પહેલાં એક લોકલ બોર્ડ બાઉન્ડ્રીમાં સીમિત હતો, ડિજિટલનું કામ હતું એક લેવલ આગળ કરી લીધું કે તમારે ઓનલાઈન કરો કે તમારી પાસે એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે જ્યાં તમે આખા વર્લ્ડમાં વેચી શકો.
જી હમ હમ હમ
અને એઆઈ તમને અત્યારે એજન્ટિક એઆઈમાં ચાલે છે કે જે કામ આપણે એઝ અ હ્યુમન્સ કે માણસ તરીકે જે કરતા આવ્યા છે, રિપીટેટિવ છે, દરરોજે કરતા રહ્યા છે, એનાથી આ એજન્ટિક એઆઈનો એ મોટો એક બેનિફિટ મળવાનો છે કે તમે વસ્તુ ફટાફટ કરી શકશો.
હમ હમ
તમને એક સાધારણ ઉદાહરણ આપું, કોલ સેન્ટર. આજે મારે કોઈક સો લોકોને મારી કંપનીમાંથી કોલ સેન્ટરમાં સપોર્ટ તરીકે ફોન કરવાના હોય તો મારે સો કોલ જોડવા પડશે કે તો દસ માણસ બેસાડવા પડશે.
હમ
જ્યારે આ એઆઈ કે તો એજન્ટિક એઆઈથી કરવાથી એ સેમ સેમ ટાઈમે સો કોલ તમે કરી શકો છો.
હમ
આનાથી બીજું કશું નથી થતું, પણ તમે જે કરી રહ્યા છો એનો રેકોર્ડ તમને સારો મળે છે, જેનાથી તમે તમારી સર્વિસીસ કરી શકો છો સારી અને વસ્તુ ફાસ્ટ કરી શકો છો.
હમ હમ જી
એટલે અલ્ટિમેટલી બિઝનેસીસને એની રીચ જ વધારે મળવાની છે એનાથી.
હમ જી, તો અમૃતભાઈ, આશા છે કે આપને આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. ગુરુદત્ત સર, આપને પૂછીશ કે જે આપણી નેશનલ એજ્યુકેશન પોલિસી છે એમાં એઆઈ માટે શું જોગવાઈ કરવામાં આવી છે, કે આપણા શિક્ષણમાં આપણે એને કેટલી સમાવી શક્યા છે અને આગળ શું કઈ રીતે સમાવીશું?
નેશનલ એજ્યુકેશન પોલિસીનું બેસ્ટ કામ એ થયું કે એમાં ફ્રીડમ, ફ્લેક્સિબિલિટી અને ચોઇસ વિદ્યાર્થીઓને આપવામાં આવી.
હમ હમ
હવે આવી શિક્ષણ નીતિ પહેલાં આવી જ નથી, અથવા તો અત્યાર સુધી શિક્ષણમાં એ ચોઇસ આપવામાં નથી આવતી અથવા એટલી ફ્રીડમ આપવામાં નથી આવતી વિદ્યાર્થીઓને.
હમ હમ હમ
હવે એમાં એસઈસી કરીને દસ ક્રેડિટના કોર્સિસ છે, જેને આપણે સ્કિલ એન્હાન્સમેન્ટ કોર્સિસ કહીએ છીએ.
જી હમ
એની અંદર વિદ્યાર્થીઓ દસ ક્રેડિટના આ એઆઈ બેઝડ કોર્સિસ પોતે જાતે શીખી શકે છે.
હમ
આ સિવાય કેન્દ્ર સરકારશ્રી દ્વારા સ્વયં એના મૂક કોર્સિસ ચાલે છે, જેને આપણે મેસિવ ઓપન ઓનલાઈન કોર્સિસ કહીએ છીએ.
હમ જી
ત્યાં પણ વિદ્યાર્થી વિના મૂલ્યે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર એ પોતે કોઈ પણ કોર્સ એઆઈ બેઝડ અથવા તો એઆઈ રિલેટેડ કોર્સ શીખી શકે છે.
હમ
એટલે આ પ્લેટફોર્મ ઓફકોર્સ આ એનઈપી સાથે સાથે, અને વિદ્યાર્થીઓને ચાળીસ ટકા કુલ સિલેબસના ચાળીસ ટકા વિદ્યાર્થી જાતે આ સ્વયં પોર્ટલ અથવા તો યુજીસી દ્વારા રેકગ્નાઇઝ પોર્ટલથી જાતે શીખી શકે છે.
હમ જી સર, આપ બંને દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને આટલી રસપ્રદ માહિતી ગુજરાતના એઆઈ મિશન અંગે આપી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપને આજના આ વિષય પરની આ ચર્ચામાં રસપ્રદ લાગી હશે એવી આશા સાથે આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. રજા આપશો, ફરી મળીશું નવા વિષય સાથે.
મા બાપને ભૂખે મારે એ પુત્રને.